ખેડૂત મિત્રો, કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદા બજારમાં મોટા ઘટાડા કડાકા સાથે અત્યારે જોરદાર રીતે થઈ રહ્યા છે. આજે તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો ચાલીસ, જેતપુર પંદરસો એકાસી, જામનગર પંદરસો વીસ, જામજોધપુર પંદરસો એકતાલીસ, બાબરા પંદરસો પાંત્રીસ, અમરેલી પંદરસો અડતાલીસ, સાવરકુંડલા પંદરસો ત્રીસ, ધારી પંદરસો અગિયાર, ધ્રોલ પંદરસો આઠ, મોરબી પંદરસો પાંત્રીસ, ખાંભા પંદરસો અગિયાર, હળવદ પંદરસો અઢાર, વાંકાનેર ચૌદસો એકોતેર, ગોંડલ પંદરસો એક, કડી પંદરસો, કાલાવડ પંદરસો પંદર, જસદણ પંદરસો દસ, બોટાદ પંદરસો ને ચૌદ. ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય પાંચ વાગ્યે અને એકવીસ મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ઝીરો બે જેટલો મામૂલી વધારા સાથે અત્યારે અડસઠ પોઈન્ટ ત્રાણુંની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આપણી રૂની ગાંસડી mcx cottoncndy November બે હજાર ચોવીસનો વાયદો પાંચસો રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર ચારસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો અત્યારે મોટા ઘટાડા સાથે ઘટીને બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, જ્યારે બંધ થયો ત્યારે ડિસેમ્બર બે હજાર ચોવીસનો કપાસિયા ખોળનો વાયદો એકસો પંચોતેર રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો પચાસની આસપાસ બંધ થયો છે. જેમાં છેલ્લે બંધ થયો ત્યારે મોટાભાગના વેચાણવાળા વર્ગ છે તે વધી ગયા હતા, બાયર ઝીરો હતા અને વેચનાર છ હજાર બસો ને સાઠ જેટલી સંખ્યા વેચનારની હતી. ટૂંકમાં વેચવાલીનું પ્રેશર આવતા કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર ચોવીસનો વાયદો મોટા ઘટાડા સાથે ઘટીને બંધ આવેલો છે. જાન્યુઆરી બે હજાર પચીસનો કપાસિયા ખોળનો વાયદો એકસો બાવીસ રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો સાડત્રીસની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, તેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા ચૌદસો નેવું જેટલી હતી અને સેલર બાવીસો ને સાઠ જેટલી હતી. વેચાણ કરનારની સંખ્યા લેનાર કરતાં વધી ગઈ હતી. ટૂંકમાં કપાસિયા ખોળના વાયદામાં વેચવાલીનું પ્રેશર વાયદા બજારમાં આવતા વાયદા છે તે કપાસિયા ખોળના ઘણા બધા ઘટીને બંધ આવ્યા હતા. કપાસિયા ખોળની હાજર બજારમાં પણ ઘણો બધો ઘટાડો ખેડૂત મિત્રો જોવા મળેલો છે. જે સાઠ કિલોની કપાસિયાની જે ખોળની ગુણી આવે છે તેના સાઠ કિલોના ભાવ અઢારસો, અઢારસો પચાસ અને ઓગણીસોની આસપાસ આવી ચૂક્યા છે. ટૂંકમાં કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજારમાં જોરદાર મંદીનો માહોલ અત્યારે છવાયેલો છે. આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં ખૂબ સારામાં સારી રિકવરી કપાસિયા ખોળ રૂના વાયદા, કપાસિયા ખોળની હાજર બજાર અને રૂની હાજર બજારમાં અને ખાસ કરીને ન્યૂયોર્ક કોટન વાયદામાં ઝડપી રિકવરી આવનારા સમયમાં મળે તો જ કપાસના ભાવને અને કપાસ બજારને એક પ્રકારનો ટેકો મળી શકે તેમ છે. બાકી અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભારતમાં કપાસનો વાવેતર વિસ્તાર ઘટેલો છે, કપાસનું ઉત્પાદન ઓછું આવશે, ગુલાબી ઈયળનો પ્રકોપ, ગુલાબી ઈયળનું નુકસાન પણ ઘણું બધું વધી રહ્યું છે. સાથે સાથે ગુજરાતમાં અતિ ભારે વરસાદને લીધે કપાસના ઘણા બધા ખેતરોમાં ઘણું બધું કપાસના ઊભા પાકમાં પણ નુકસાન થયેલું છે. આ બધા જ પરિબળો પોઝિટિવ હોવા છતાં પણ કપાસ બજાર નથી વધતી. તેનું માત્ર ને માત્ર અમારા તર્ક બુદ્ધિ આધારિત કારણ આપીએ તો વૈશ્વિક બજારને આગળ કરીને મંદીવાળા અત્યારે કપાસમાં પોતાનો જે અડીંગો છે તે બરાબરનો જમાવી રહ્યા છે. તમારું શું કહેવું છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈપણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગે અને તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે ખુદ તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.